Two and three. પ્રાર્થના સ્ટાર્ટ.
इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी जी दे भरी जिंदगी दे। देर होना किसी का किसी से, भावना मन में बदले की होना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना। हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बांटे सभी को, सबका जीवन भी बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा दे, कर दे पावन हर एक मन का कोना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। मन का विश्वास कमजोर होना।
આપણને મેડમ તમારા માટે અને આપણી આઈટીઆઈ માટે એક સંદેશ આપશે. જી મેડમ.
ના, અતુલભાઈ બહુ સરસ કામ કરી રહ્યા છે અને અહીંયા જે મનોવિકલાંગ અથવા તો સ્પેશિયલ એબિલિટી પર્સન્સ છે અથવા તો સ્ટુડન્ટ્સ છે, એના માટે બહુ સારું કામ થઈ રહ્યું છે અને એને પ્રોત્સાહન મળી રહ્યું છે.
તો આપણે મેડમ માટે ક્લેપિંગ કરીશું, હાથમાં શંખ હોય તો પણ. તો મેડમ આપણા જે નાયબ ઇજનેરની કચેરી, માર્ગ અને મકાન વિભાગમાંથી આવ્યા છે અને આપણા માટે ખાસ કરીને જે આપણી દીકરીઓને 100% બ્લાઇન્ડનેસ છે, તો આપણા રેમ્પ ઉપર બ્રેલ લિપિ કરવી અને જે કંઈ બીજી સુવિધાઓ ઘટતી હોય એના માટે મેડમે ખાતરી આપી છે. તો આપણે બધા મેડમને thank you કહીશું. Thank you. તો આપણે પ્રાર્થના કરીશું.
બ્રહ્મ મધ્ય તું, યહવ શક્તિ તું, ઈશુ પિતા પ્રભુ તું, રુદ્ર વિષ્ણુ તું, રામ કૃષ્ણ તું, રહીમ તાવો તું, વાસુદેવ ગો વિશ્વરૂપ તું, ચિદાનંદ હરિ તું, અદ્વિતીય તું, અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તું, આત્મલિંગ શિવ તું.
તો આપણને અત્યારે તમારી વચ્ચે સ્વીડનથી ખાસ કરીને ડિસેબલ આઈટીઆઈમાં તમને મળવા આવ્યા છે મેડમ, તો એ તમને અને આપણી આઈટીઆઈ માટે, આપણી કામગીરી માટે અને એમને આપણને જોઈને શું ભાવ થયો એના માટે એ આપણા રાજકોટના જ છે અને એમની સરનેમ ચૌહાણ છે અને એ પોતાનો જ પરિચય આપશે, સ્વીડન કેટલા સમયથી છે, ત્યાં શું પ્રવૃત્તિ કરે છે અને આપણા માટેનો એમનો સંદેશ છે એ બેન આપણને આપશે. જી બેન.
મારું નામ નૈના ચૌહાણ છે અને હું સ્વીડન 40 વર્ષથી છું અને ત્યાં હું યોગ અને આયુર્વેદ ટીચર તરીકે કામ કરું છું અને નેચરોપેથીનો બી અભ્યાસ કરું છું અને કરાવું છું એમ. અને ત્યાં મારું સેન્ટર છે, યોગ, આયુર્વેદ અને નેચરોપેથી સેન્ટર.
સ્વીડનમાં કઈ જગ્યાએ છે?
સ્વીડનમાં યોનશોપિંગમાં.
અચ્છા, અને તમારે ત્યાં કેવી ફી હોય છે યોગ અને નેચરોથેરાપીની?
આ સ્વીડનમાં ક્રોનર ચાલે છે, એટલે ક્રોનર 10 રૂપિયા બરાબર એક ક્રોનર થાય એમ. તો એક યોગા ક્લાસમાં એક કલાક માટે આવવું હોય તો 160 ક્રોનર.
એટલે કેટલા રૂપિયા થાય ઇન્ડિયન?
1600 રૂપિયા.
એક વાર યોગા કરવા જાય ને તો 1600 રૂપિયા આપણા ઇન્ડિયન કરન્સી થાય, અને આપણે તમને શંખ વગાડતા આઈટીઆઈમાં ફ્રીમાં શીખવાડી દીધા, બરાબર? એટલે તમે લોકો કેટલા નસીબદાર છો કે ઇન્ડિયાની અંદર રહી અને તમે શંખ વગાડતા શીખી ગયા અને ટોટલી બ્લાઇન્ડ દીકરીઓ છે. તો તમને અત્યારે મળવા આવ્યા છે, તો આ બધી દીકરીઓ જે કોમ્પ્યુટરમાં કામ કરતી હતી એમને જોઈને તમને કેવું ફિલિંગ થયું?
મને ખરેખર ખૂબ જ ગમ્યું કે આ દેશની અંદર પણ આઈટીઆઈ એટલા માટે એના માટે પ્રયત્ન કરે છે, તમારા જેવા ભાઈઓ પ્રયત્ન કરે છે કે જે અંધ બાળાઓ છે, કે જે દિવ્યાંગ કહેવાય એમ, કે જેની પાસે આંખ નથી પણ બીજા બધી જ ઇન્દ્રિયો છે એ વધારે કામ કરે છે અને એનો ઉપયોગ કરીને કોમ્પ્યુટર ચલાવે છે, ખૂબ જ ગૌરવની વાત કહેવાય આપણા દેશ માટે અને આઈટીઆઈ માટે, આપણા માટે, બધા માટે ખૂબ જ ગૌરવ થાય છે મને.
તો બેનને સ્વીડનથી આવી અને તમને એણે બિરદાવ્યા અને તમને બધાને ભગવાન ખૂબ રોજગારી આપે. એમને તમારા પ્રત્યે જે તમારી સંવેદના જે એમને લાગી અને એના માટે આઈટીઆઈ પણ એમનો અહોભાવ વ્યક્ત કરે છે. એક વિદેશી નાગરિકત્વ એમને પ્રાપ્ત થઈ ગયું છે સ્વીડનમાં, અને અહીંયા આવી અને એમણે નૈનાબેન ચૌહાણે તમને જે પ્રોત્સાહિત કર્યા એ બદલ આપણે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. તો આપણે એના માટે ક્લેપિંગ કરીશું બેન માટે. તો આપણી દીકરીઓ માટે મને લાગે છે ફોરેન વિઝિટર્સ ફર્સ્ટ છે અને એના માટે કોઈક એક વાત કરશે દીકરી કોઈ આપણને, તો તમને કેવું લાગ્યું છોકરીઓને એ કહો. પહેલા નંબરે છે ને એ કહેશે આપણને.
અમને મજા આવી, મળવા આવ્યા તો આનંદ થયો ને એના વિશે જાણવા મળ્યું.
અચ્છા, તો ફોરેનની અંદર પણ યોગ સેન્ટરો ચાલતા હોય છે અને આપણે લોકો યોગ કરીએ જ છીએ ને. તમને અડિયાસર બધું યોગ કરાવે, શંખ ધ્વનિ કરાવે અને તમે અંધ હોવા છતાં, 100% બ્લાઇન્ડ હોવા છતાં પણ તમે કોમ્પ્યુટર ચલાવો છો, એ માટે પણ તમને હું ધન્યવાદ આપું છું. જી, ધન્યવાદ. Thank you.
Thank you, sir.